શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, ગોપાલનાથ પ્યારે કી જય, શ્રી ગોવર્ધન નાથ કી જય. આજે ચૈત્રી પૂનમ હનુમાન જયંતી છે. તો હનુમાન જયંતીનું આપણા પુષ્ટિ માર્ગમાં શું વિશેષ મહત્ત્વ હોય છે, તો આપણે આજે એના વિશે સત્સંગ કરીશું. તો લૌકિક અને સનાતન ધર્મમાં શ્રી હનુમાન જયંતીના રૂપમાં મનાવવામાં આવે છે. લૌકિકમાં અને સનાતન ધર્મમાં હનુમાન જયંતીને ખૂબ સુંદર રીતે ઉજવવામાં આવતી હોય છે અને દેશભરમાં તેમજ દેશ વિદેશમાં પણ આ દિવસે વિશેષ આયોજન કરવામાં આવે છે અને એમના અંતર્ગત પૂજા, અર્ચના, આરતી, સેવા વગેરે સુંદર સુંદર આયોજનો કરવામાં આવે છે. જ્યારે આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં શ્રીજીમાં નાથદ્વારામાં હનુમાન જયંતીની વિશેષ સેવા પ્રકાર હોતો નથી. આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં હનુમાન જયંતીના દિવસે કોઈ વિશિષ્ટ સેવાક્રમ નથી, પરંતુ આસો સુદ પૂનમથી ચૈત્ર સુદ પૂનમ સુધી રાસના છ માસ પૂર્ણ થતા હોવાથી પ્રભુને વિશેષ રૂપથી રાસોત્સવના ભાવથી રાસની ચાર ગોપીઓની પીછવાઈ ધરવામાં આવે છે. શ્રીજીમાં આજે પીછવાઈમાં ચાર ગોપીઓવાળી રાસની પીછવાઈ ધરવામાં આવે છે અને શૃંગારમાં જોઈએ તો રાસોત્સવના ભાવથી આજે મુકુટ કાછનીનો શૃંગાર ધરવામાં આવે છે, જેનો એક વિશેષ નિર્ધારિત ક્રમ હોય છે. તો એ પ્રમાણે ક્રમ પ્રમાણે શૃંગાર ધરવામાં આવતા હોય છે, જેમાં લઘુ રાસની ભાવના હોય છે. આમ તો અત્યારે શ્રી મહાપ્રભુજીની વધાઈના દિવસો ચાલી રહ્યા છે, તો વૈષ્ણવો શ્રી વલ્લભની વધાઈના કીર્તનો અને ધોળ ગાઈ અને આનંદ લેતા હોય છે. સમગ્ર પુષ્ટિ સૃષ્ટિને ચૈત્રી પૂનમ પર પ્રભુ શ્રીજીમાં રાસની ભાવના તેમજ હનુમાન જયંતીની મંગલ વધાઈ. જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીઓ ઘેલી બની છે. કૃષ્ણ રમાડે છે રાસ, ગોપીઓ ઘેલી બની છે. અવળા આભૂષણ અંગે પહેરિયા, અવળા આભૂષણ અંગે પહેરિયા, હિંગળો લગાવ્યો લલાટ.
ગોપીઓ ઘેલી બની છે. હિંગળો લગાવ્યો લલાટ, ગોપીઓ ઘેલી બની છે.